નમસ્કાર, રાજકોટમાંથી મોટી ખબર સામે આવી છે. આજે રાજકોટ મનપા જનરલ બોર્ડની બેઠક મળી. બેઠક દરમિયાન વિરોધ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયાએ ફ્લાવર બેડના મુદ્દે શાસકો અને અધિકારીઓ પર સખત પ્રહારો કર્યા. તેમનો આક્ષેપ હતો કે ફ્લાવર બેડના નામે કરોડો રૂપિયાનું ખર્ચ થાય છે, પરંતુ વાસ્તવમાં કાયમી ગુણવત્તા અને દેખરેખ પર ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. આરોપ બાદ બોર્ડ મિટિંગમાં તણાવનું વાતાવરણ સર્જાયું. શાસક પક્ષે આક્ષેપને નકારી કાઢ્યા હોવાની માહિતી મળી રહી છે. મનપાની કામગીરી પર પારદર્શિતા અને જવાબદારી અંગે ચર્ચા ચાલી રહી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
શાસકો બોર્ડમાં ગયા પહેલા અમે જેમ આતંકવાદી હોય બોમ્બ લઈને જતા હોય તો પોલીસ પાસે તપાસ કરાવે છે, અમને કોઈ વાંધો નથી. અમે જે બોમ્બ ફોડવાના છીએ એ બોમ્બ છે એમાં ભાજપના લોકો તણાઈ જશે એવો અંદર બોમ્બ ફોડશે. અમને એ પણ ખબર છે કે બહુમતી હોવાના નાતે ક્યાંક ને ક્યાંક અમારો અવાજ દબાવવાની કોશિશ કરશે. પણ હું તમને બધા પ્રેસ મીડિયાના મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એ લોકો લોકશાહીનું ખૂન કરતા હોય તો આપ નિષ્ઠાપૂર્વક એ લોકોએ લોકશાહીનું ખૂન કર્યું એવું ગુજરાતને અને ભારતની પ્રજાને બતાવશો એવી તમારી બધા પાસે અપેક્ષા પણ રાખું છું. આજે ફ્લાવર બેડ નામનો જે મુદ્દો છે, જેમાં Rajkot Builder Association, Rajkot Chamber of Commerce અને કોર્પોરેટ બધા જ લોકો સરકારમાં ગયેલા. સરકારે જે હુકમ કર્યો છે એ લોકશાહીની વિરુદ્ધ છે. કોઈ કાયદામાં અંદર જે રીતે બધી જોગવાઈઓ આપવી પડે, પાર્કિંગથી લઈને બધી, એ કોઈ પણ જોગવાઈઓનો એ લોકો અમલ કર્યો નથી. જે હુકમ છે એ અધૂરો આપેલો છે. એ બધા હુકમની અંદર હું ચર્ચા કરવાનો છું જનરલ બોર્ડમાં, જે આપની સમક્ષ હશે. એટલે તમારી બધા પર ફરી એકવાર બે હાથ જોડી વિનંતી કરું છું કે આપ
સવાલ આવ્યો છે, શું લાગે છે બોર્ડ ચાલવા દેશે?
ન ચાલવા દે તો એની જવાબદારી અમારી કરતા વધારે તમારા લોકોને, કારણ તમે આ દેશના એક જાગીર છો.
કોંગ્રેસ શું કરશે?
અને કોંગ્રેસને જે અમારે જવાબદારી કોંગ્રેસને વિરોધ પક્ષ તરીકે એટલી છે, લોકોને તમારા દ્વારા જાહેર કરવાનું કે આ લોકો ખોટું કરે છે, આવી રીતે રાજકોટની અને ગુજરાતની પ્રજાને લૂંટે છે, એ જાહેર કરવાનું છે. પછી આગળનો વિચાર તમારે અને ગુજરાતની પ્રજાએ કરવાનો.